હાવજનો વીડિયો ઉતારવા જાવો ને આપણે? કેમ?
ઈ બીવે.
બીવે? તે અમારે જ બે બાપ દીકરાને જવાનું છે શક્તિ.
એમના મારા પપ્પા કઈ ઈ તો કોઈ બીવે નહીં, ભૂતે નહીં માયના તે.
કોણ?
મારા પપ્પા.
હે, ભૂતને વધે તો હું જાઉં
હા.
હાવજનો વીડિયો ઉતારવા?
હા.
તે કરશે નહીં ને?
ઈ કરે નહીં. તમે આ ગયો એ તો તમે એની પાસે દાતા જ નહીં.
તો હાવજથી બીવાનું ન હોય એલા ભાઈ. આપણે આગળ ઓલા જોયું એટલે કે નહીં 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 જાવ, એટલે તને હાવજ પાસે નથી લઈ જવાનું. હાલ, તું ડાયો માણસ છે, બસ. હું એકલો જાય હાવજનો વીડિયો ઉતારવો હો. તો હું ને માનવ જાહું બે બાપ દીકરો. માનવ ન બીવે. હા, બસ શક્તિ લેતો જાય હો. શક્તિને અમે બે જાય, કાકો ભત્રીજા હો. હે, જાવું ને બે ને આપણે. અહીંયા થોડો આવશે. હા, હાવજ મરી ગયો, અહીંયા ન આવે હવે. હવે બીવાનું ન હોય એલા પણ. એલા પણ હું કાંઈ નથી કહેતો, હાવજનો વીડિયો ઉતારવા જાવો એમ કહું છું.